વિરોધાભાસી વાક્યો. એક બાજુ તમે કહો છો કે ઉમરપાડામાં ધોધમાર વરસાદને કારણે નદીઓમાં પૂરની સ્થિતિ છે, જ્યારે બીજી બાજુ એવું પણ જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી રહી છે. આ બંને વાતો એકસાથે સાચી ન હોઈ શકે. પુનરાવર્તન. ઉમરપાડામાં ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ અને આમલી ડેમ તેની પૂર્ણતા સપાટીથી માત્ર એક મીટર બાકી છે જેવા વાક્યો ઘણીવાર પુનરાવર્તિત થયા છે. અધૂરી માહિતી. કયા સાતથી આઠ ગામોને એલર્ટ કરાયા છે તે સ્પષ્ટ નથી. આ માહિતીને સુસંગત અને સ્પષ્ટ બનાવવા માટે કૃપા કરીને નીચે મુજબની માહિતી પૂરી પાડો. એક. વરસાદની વર્તમાન સ્થિતિ. શું ઉમરપાડા અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ ચાલુ છે કે તે ઘટ્યો છે? બે. પૂરની સ્થિતિ. શું મોહન અને વીરા નદીમાં હજુ પણ પૂરની સ્થિતિ છે? ત્રણ. ડેમની સ્થિતિ. આમલી ડેમની હાલની જળસપાટી કેટલી છે? શું ગોડધા ડેમ ઓવરફ્લો છે? ચાર. એલર્ટ. ગોડધા ડેમ ઓવરફ્લો થવાથી કયા કયા ગામોને એલર્ટ કરાયા છે? પાંચ. હવામાન વિભાગની આગાહી. શું દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ હજુ પણ અમલમાં છે?